હાય મિત્રો, કેમ છો? તો ભાઈ આપણે આવ્યા છીએ આજ નવો વીડિયો લઈને. તમે તો તમે જોઈ શકો છો ભાઈ, એકદમ તમે જુઓ છો ભાઈ, મારો ભાઈ પિયુષ, મારા પપ્પા, એકદમ ભાઈ મારા બંનેવી અને ભાઈ અમારા છોકરાઓ એકદમ ભાઈ ખેતરમાં તમે જુઓ છો ભાઈ, આજુબાજુ બધા ખેતરો છે. તો ભાઈ એકદમ ખેતરમાં ચાલીએ છીએ, કારણ કે ભાઈ અમારા એકદમ ભાઈ અમારા મિત્ર છે ભાઈ પેલાદજી, તો ભાઈ અમને મળવા માટે અમે આવ્યા છીએ. તો ભાઈ ઘરે ગયા તો ઘરે મળ્યા નહોતા, તો ભાઈ એકદમ ખેતરમાં ફોન કર્યો તો ભાઈ કે ખેતરમાં આવેલા છીએ. તો ભાઈ એકદમ ખેતરમાં અમે આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો ભાઈ એકદમ અમારા રાજસ્થાનથી થોડું આગળ ગણેશપુરા, તો એક્ઝેક્ટ એમના ખેતરો છે. તો ભાઈ અમારે સ્વરા, વંછુ, અમારો ભાણિયો રુદ્ર, પિયુષ, તો ભાઈ એકદમ રિક્ષા બહાર મૂકી છે અને ચાલતા ચાલતા અમે આવ્યા છીએ. તો ભાઈ એકદમ અમારા ભાણિયાને બધા આવેલા છે ભાઈ, તો એકદમ ખેતરની મોજ કરવા લઈને આવ્યા છીએ આપણે ભાઈ. તો ભાઈ અમને ખરેખર ખૂબ જ મજા મજા આવી ગઈ. મજા આવી બેટા? આમ જોવો તો ખરો, આ વાત જોઈને બોલો.
મજા આવી ગઈ, મજા આવી. બહુ જ. એ કાળું કાળું થઈ ગયું.
તો ભાઈ અમે તો આવ્યા પણ ખેતર એમના બહુ ઊંડા ઊંડા છે, તો ભાઈ ખેતરો મળતા નહોતા. તો ભાઈ એકદમ ફરતા ફરતા એકદમ શેક પહોંચ્યા છીએ. તો ભાઈ સામે જ અમને દેખાય છે ભાઈ, તો ભાઈ ત્યાં આપણે એમના મુલાકાત કરીશું. કારણ કે ભાઈ બધું ફરતા ફરતા આવ્યા ખેતરમાં, તમે જોઈ શકો છો ભાઈ આ બાજુ રસ્તાની પણ ખબર ના હોય કે ભાઈ રોડ ઉપર બોર્ડ મારે હોય તો કોઈ બોર્ડ મારેલા ના હોય. ભાઈ ભૂલા પડ્યા તો ખાસું બધું ફર્યા છીએ, પણ ભાઈ સામે જ અમને દેખાઈ રહ્યા છે. તમને બતાવું તો જો એકદમ સામે તમને દેખાતા હશે ભાઈ, ખેતરમાં થોડા કામ કરે છે. અને પહેલું તેમનું બાઇક જોયું એટલે આપણને ખબર પડી ગઈ કે ભાઈ અહીંયા જ છે. તો થોડી જ વારમાં આપણને પહેલાં જ ભાઈ હવે મળવાના છે.
એ એ બાજુ ના જતા, આ બાજુ.
તો ભાઈ એક્ઝેક્ટ સામે આવી ગયા છીએ, તો તમે જોઈ શકો છો ભાઈ ઘણા બધા સુગડીના માળા. તો ભાઈ મારા સ્વરાન બધા ખુશ થઈ ગયા છે ભાઈ. સર
અંદર પેલું મોટું.
જો ડિઝાઇન થી બનાવો.
આ મોટું આ પેલું સૌથી વધારે મોટું આ. કે નહીં બીજા મારા જેવો.
હા,
બહુ સેટા બેડા હો.
તો ભાઈ એકદમ ભાઈ મોટા માણસોને મળવું હોય ને તો ભાઈ એકદમ ભાઈ બહુ કઠિન રસ્તો.
વાયુ કશું નહીં. ઘાસ આ બધું વાયુ એટલે વરસાદ બે બે કરે એટલે શું કરે?
પપ્પા, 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 હું પેલા ખેતરમાં જાઉં.
રમવા રમવા એટલા એટલે બધા ના જવાય.
ઈ ઈ ગગલો આ બગલો આવ્યો.
આ રહ્યું હો મજો, આ રહ્યું હો.
એ વાયરો બધો ખેતરથી મને જવું વાયરોમાં.
એ
કાટાલા હેલો કાટાલા કાટાલા.
તો મિત્રો ભાઈ ખેતરમાં આવીએ તો ભાઈ અમુક ઘણી બધી આપણને એવી ઔષધિ વનસ્પતિ જોવા મળતી હોય છે.
પપ્પા દેખો મને
તો આ બાજુ તમે જોઈ રહ્યા છો ને તો ભાઈ એરિયા છે શેણ. તો ભાઈ કોઈના શ્વાસની તકલીફ હોય તો ભાઈ એની શેગો આવું તમે જુઓ તો આ શેગોના અંદરથી દાણા નીકળે અને આ દાણાના અંદર બી તમે પાવડર બનીને પીવાથી ભાઈ આપણા શ્વાસની કોઈ પણ તકલીફ હોય તો પણ એ પણ દૂર થઈ જાય છે ભાઈ. તો આ તમે જોઈ શકો છો. તો ભાઈ શ્વાસની કોઈ તકલીફ હોય તો પણ દૂર થઈ જાય છે. પણ આજે ભાઈ કોઈને ટાઈમ જ નહીં દેશી દવા શોધવાનો. તો ભાઈ આ શેણના અંદરથી ભાઈ જે દાણા નીકળે એ વાટીને પીવાથી ભાઈ શ્વાસની તકલીફ હોય સવારે વહેલા તો પણ દૂર થઈ જાય છે. તો ભાઈ બધી ઘણી બધી આવી બધી વનસ્પતિ પણ આપણને જોવા મળતી હોય છે. આ બાજુ તમે જોઈશો તો એકદમ ભાઈ એકદમ બધી જ જાતના વેલાન બધું તમને જોવા મળી જતું હોય છે. તો ભાઈ એકદમ ફરતા ફરતા ભાઈ અમે આવી ગયા. ભાઈ અમારા પેલાદજી મિત્ર છે ભાઈ ખાસ તેમના જોડે તો ભાઈ એમને મળવાનું હતું. તો તમે અમારા છોકરાઓ બોકરાઓ બધા ખુશ થઈ ગયા અને ભાઈ એમના જોડે થોડી વાર વાતો બાતો કરીશું અને ભાઈ થોડી વારમાં આપણે બધા પાછા ઘરે જવા નીકળશું. તો ભાઈ આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો કહેવાનો મતલબ એ જ છે કે ભાઈ તમારા કોઈ પણ એકદમ દિલથી લગાવના મિત્ર હોય તો ભાઈ ગમે તેવી પરિસ્થિતિ સર્જાય, તકલીફો ઘણી બધી પડે, પણ જ્યારે નક્કી કરો ને તમે મળવું જ છે તો ભાઈ સો ટકા એમની મુલાકાત થાય છે જ. તો મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગીની.
તને વાગ્યું
તો મિત્રો આપણી ચેનલ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આવજો, બાય.
નહીં.